બે ઓક્ટોબરના રોજ સમગ્ર દેશમાં મહાત્મા ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત મિશન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને ગાંધી જયંતિના રોજ ભાજપ સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અભિયાનની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે એવામાં ગુજરાત કોંગ્રેસ દ્વારા સ્વચ્છ ભારત મિશનને લઈને ભાજપ પર પ્રહારો કરવામાં આવ્યા હતા. તેમણે કહ્યું હતું કે ભાજપની કથની અને કરનીમાં ફેર છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા હિરેન બેંકરે પ્રહાર કરતા જણાવ્યું કે મોસાળેમાં પીરસનારી હોય તેમ કેન્દ્રમાં ભાજપ સરકાર હોવા છતાં ગુજરાતને નાણાં ફાળવણીમાં ઠેંગો કેમ? તેમજ સંસદમાં રજૂ થયેલા સ્વચ્છ ભારત મિશનના આંકડાઓએ જ વાસ્તવિકતા ખુલ્લી પાડી દીધી છે.
છેલ્લા બે દિવસથી સમગ્ર દેશ અને ગુજરાતમાં જ્યારે પણ આપણે ફોન કરીએ તો એ રિંગટોનમાં સંભળાય છે કે એક કલાક એક દિવસ માટે આપણે શ્રમદાન કરવાની વાત છે. પણ આ સ્વચ્છતાની વાત હોય, સ્વચ્છ મિશન અભિયાનની વાત હોય, આ પ્રકારના જ્યારે પૂજ્ય મહાત્મા ગાંધીજી જે સ્વચ્છતા અને સત્યના પૂજારી હતા, એમના દિવસે સ્વચ્છતાની વાતો કરીને નિત નવા ગતકડા કરીને પોતાની રાજનીતિ ચમકાવવા નીકળેલી ભાજપ સરકારની નીતિ નિયત એ મેલી છે. આ એટલા માટે કહેવું પડે કે આ સ્વચ્છતા અભિયાન એ એક જીવનશૈલી છે, સતત પ્રક્રિયા છે, એ એક દિવસ માટે ફોટો ફેશન માટે ન હોઈ શકે. ગ્રામીણ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત ઓગણીસો ચોપનમાં પ્રથમ પંચવર્ષીય યોજના દરમિયાન ભારત સરકાર દ્વારા કરવામાં આવી હતી. ત્યારથી લઈને આ દિન સુધી આ પ્રક્રિયા સતત ચાલતી આવી છે. નિત નવા નામો આપવાના, પણ અંતે કશું જ ધરાતલ પર જોવા ન મળે. સ્વચ્છતા મિશન, સ્વચ્છ ભારત મિશનની શરૂઆત કરવામાં આવી. એના અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં બજેટમાં કરોડો અબજો રૂપિયાની વાતો કરવામાં આવી કે આટલા રૂપિયા ફાળવવામાં આવશે. મોસાળે માં પીરસનારી હોય તો સ્વાભાવિક છે ગુજરાતના ભાગે વધુ ફંડ મળે, વધુ સારી રીતે સ્વચ્છતાની કામગીરી થાય. પણ જે પ્રકારે સંસદમાં સરકારે આંકડા મૂક્યા છે એ સ્વચ્છ ભારત મિશને સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતામાં સરકારની કેટલી કટિબદ્ધતા છે એની વાસ્તવિક ચિત્ર ખુલ્લું પાડી દીધું છે. જે પ્રકારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં વર્ષ બે હજાર ઓગણીસથી લઈને વર્ષ બે હજાર એકવીસ સુધી એક હજાર આઠસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા બજેટમાં ફાળવણી કરવામાં આવી, પરંતુ એમાંથી માત્ર છસો કરોડની આસપાસનો ખર્ચ કરવામાં આવ્યો, જ્યારે છ છસો ને સિત્યાસી કરોડ જેટલા રૂપિયા વણ વાપરેલા રહ્યા, જેનો કોઈ જ ઉપયોગ એ ગ્રામ્ય વિસ્તારમાં થયો નહીં. એવી જ રીતે શહેરી વિસ્તારની જ્યારે વાત કરીએ, સ્વચ્છ ભારત મિશન શહેરી, એ શહેરી વિસ્તારમાં ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ આ ચાર વર્ષમાં સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઝીરો આ બંનેને મિલાવીને કુલ સત્યાવીસો ને ત્રેપન કરોડ રૂપિયા બજેટમાં ફાળવણી કરવામાં આવી, જેમાંથી બહુ દુઃખ સાથે કહેવું પડે કે ત્રણ વર્ષ એટલે કે ઓગણીસ, એકવીસ અને બાવીસ આ ત્રણ વર્ષમાં કેન્દ્ર સરકારે ગુજરાતને ઠેંગો આપ્યો. એક પણ રૂપિયો કેન્દ્ર સરકારે ફાળવણી ન કરી અને આ ત્રણે ત્રણ વર્ષમાં એક પણ જ રૂપિયો સ્વચ્છતા માટે ગુજરાતમાં ખર્ચવામાં આવ્યો નહીં. ગ્રામીણ વિસ્તારની તુલનામાં શહેરી વિસ્તાર વધુ ગીચ હોય, ત્યાં સ્વચ્છતાની વધુ જરૂરિયાત હોય, ત્યારે વધુ નાણાં ત્યાં એલોટ કરવાની જગ્યાએ ત્રણ વર્ષમાં ત્યાં એક પણ રૂપિયો ના ફાળવવામાં આવ્યો, ના ખર્ચવામાં આવ્યો. અને પરિસ્થિતિ આપણી સામે છે કે જ્યાં જુઓ ત્યાં ગંદકી હોય, ઢગલા જોવા મળે કચરાના અને સ્વચ્છતાના નામે માત્ર ફોટો ફેશન થાય. આ ચાર વર્ષમાં સત્યાવીસો ત્રેપન કરોડમાંથી માત્ર પચીસ કરોડ રૂપિયા એક જ વર્ષમાં ખર્ચવામાં આવ્યા, એટલે કે જે ફાળવેલ રકમ હતા એમાંથી માત્ર એક ટકાથી પણ ઓછી રકમ એ સ્વચ્છતાના નામે ગુજરાતના શહેરી વિસ્તારમાં કામગીરી માટે ખર્ચવામાં આવી. આ દર્શાવે છે કે ભાજપ સરકાર સ્વચ્છતાના નામે ગાંધીજીના ચશ્માનો ઉપયોગ કરે, ગાંધીજીના ચરખાનો ઉપયોગ કરે, પણ ગાંધીજીના વિચારોનો ઉપયોગ કરતી નથી. જે પ્રકારે આટલા બધા રૂપિયાની ફાળવણી કરવાની વાત આવે, ખર્ચ કરવામાં સરકાર સંપૂર્ણ ઠેંગો દર્શાવી રહી છે. જે પ્રકારે દેશમાં છેલ્લા ત્રણ વર્ષમાં ટોટલ એક લાખ કરોડથી વધારેની રકમ આ સ્વચ્છ ભારત મિશનમાં જુદા જુદા કામોમાં ખર્ચવાની વાત કરવામાં આવી, પણ પંચોતેર હજાર કરોડથી પણ વધુની રકમ આજે વણ વપરાયેલી સમગ્ર દેશમાં પડી છે. આ બતાવે છે કે સરકાર શ્રમદાનની વાતો કરે છે, પણ શ્રમજીવીઓને જે ખરેખર આ સ્વચ્છતા માટે પોતાનો જીવ આખો હોમી દીધો છે, પોતાનું જીવન આખું એમાં આપતા હોય એવા શ્રમજીવીઓ, સફાઈ કર્મચારીઓના જ્યારે હક અધિકારની વાત આવે, તેમને કાયમી ભરતી કરવાની વાત આવે, તેમને સુવિધા આપવાની વાત આવે, આ તમામ વસ્તુ એ આજે પણ સરકાર કરતી નથી. તેમને યોગ્ય વેતન, કાયમી ભરતી, સુરક્ષા અને સુવિધા આપવામાં ભાજપ સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે.
સેઝના નામે સ્વચ્છતા અભિયાન, જ્યાં પણ આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ ત્યાં સ્વચ્છતા સેઝના નામે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે, કરોડો રૂપિયા એકસો પાંત્રીસ કરોડ દેશવાસીઓના ખિસ્સામાંથી લૂંટી લેવામાં આવે, તેમ છતાં આ રૂપિયા ક્યાં વપરાયા એનો કોઈ હિસાબ આજ સુધી કરવામાં આવ્યો નથી. આ સ્પષ્ટ બતાવે છે કે માત્ર ફોટો ફેશન કરાવવાનો, માત્ર સારા સારા સૂત્રો આપવાના અને જ્યારે ગાંધી જયંતિ હોય ત્યારે ગાંધીજીના નામે આજે સ્વચ્છતા અભિયાન, શ્રમદાન, આ બધી વાતો કરવાની, પણ ભાજપની સરકારમાં કેન્દ્ર સરકારે જે પ્રકારે આંકડા આપ્યા છે, આ આંકડા સ્પષ્ટ દર્શાવે છે કે ભાજપ સરકારની નીતિ એ સંપૂર્ણ મેલી છે. એમની કથની અને કરણીમાં બહુ મોટો અંતર છે. સરકાર ઈચ્છતી નથી કે સફાઈ કર્મચારીઓ એ કાયમી થાય. સફાઈ કર્મચારીઓ જે દરરોજ આ શ્રમદાન કરે છે, એમનું જીવન આખું સ્વચ્છતામાં હોમી દીધું છે, એ લોકો માટે સુવિધા, એ લોકો આજે પણ સ્વચ્છતા કરવા માટે એમને પાસે ગ્લોવ્સ નથી, પ્રોટેક્ટિવ ગિયર્સ નથી અને છેલ્લા ત્રણ દાયકામાં જે સેપ્ટિક ટેન્ક્સ, ગટર અને મેન્યુઅલ સ્કેવેન્જિંગ, માથે મેલું ઉપાડવાની પ્રથાના કારણે થતા મોતમાં ગુજરાત સમગ્ર દેશમાં બીજા ક્રમાંકે આવે છે. આ પ્રકારની પરિસ્થિતિ જ્યારે ગુજરાતમાં હોય, ગાંધીજીના ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ હોય અને મોસાળે માં પીરસનારી હોય, તેમ છતાં ગુજરાતને હળહળતો અન્યાય કેમ? કોંગ્રેસ માંગ કરે છે કે જે પ્રકારે આ સેઝના નામે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે એ ક્યાં વપરાઈ ગયા, કોણ ચાવ કરી ગયું, કોણ એને લૂંટી ગયું, એનો હિસાબ આપવામાં આવે. જે શ્રમદાન કરતા લોકો જે ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ સ્વચ્છતા માટે કામ કરે છે, સફાઈ કર્મચારીઓને કાયમી ભરતી કરવામાં આવે, એમને પ્રોટેક્ટિવ ગિયર્સ આપવામાં આવે, મેન્યુઅલ સ્કેવેન્જિંગ એક્ટ પ્રમાણે કામગીરી કરવામાં આવે, જે દોષિતો છે એના પર સંપૂર્ણપણે એમાં કામગીરી થાય અને આ જે પ્રકારે ફંડ અત્યારે આપવામાં આવેલું હતું અને ફંડ કેમ નથી વપરાયું, છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતને કેમ શૂન્ય ફંડ આપવામાં આવ્યું છે, એની સંપૂર્ણ તપાસ થાય અને એને ગુજરાતને વધુમાં વધુ ફંડ આપે એ પ્રકારની કોંગ્રેસ પક્ષ માંગ કરે છે. ગુજરાતમાં છેલ્લા ચાર વર્ષના સરકારના આંકડા જે શહેરી વિસ્તારોમાં ફંડ આપવાની વાત છે એમાં એક જ વર્ષમાં માત્ર પચીસ કરોડનું ફંડ આપવામાં આવ્યું છે. જ્યારે વાત કરી હતી શહેરી વિસ્તારોમાં સત્યાવીસો કરોડ આપવાની, ત્રણ વર્ષમાં એક પણ રૂપિયા આપવામાં નથી આવ્યો. તેમ છતાં ગુજરાતની ભાજપ સરકાર કેન્દ્ર સરકારને એક સવાલ પૂછતી નથી કે કેમ આવો હળહળતો અન્યાય ગુજરાતને કરવામાં આવી રહ્યો છે. આપણે ગુજરાત મોડલની, ભાજપ મોડલની આખા દેશમાં વાતો કરી રહ્યા છીએ ત્યારે આ પ્રકારનો અન્યાય થાય આપણે ચૂપ બેસી રહીએ એવી તો કઈ પ્રકારની કામગીરી અત્યારે થઈ રહી છે? આજે પણ તમે જ્યાં જુઓ પિરાણાનો આપણો આટલો મોટો પહાડ કચરાનો બની ગયો હોય, ઘરે કચરો માટે આપણે ગાડીઓ ના આવતી હોય, જ્યાં જુએ ત્યાં કચરાનો ઢગ હોય, તેમ છતાં સરકાર આ પ્રકારની કામગીરીને જે ફંડ સરકારે સ્વચ્છ ભારત મિશન એટલે કે સ્વચ્છતા જ માટે, જેમાં અલગ અલગ પ્રકારની કામગીરી આપે, શૌચાલય બનાવવાની વાત આવે, સાધનો ખરીદવાની વાત આવે, આ તમામ વસ્તુ આવવા છતાં સરકાર આ વસ્તુમાં કામગીરી કરવાની પોતાની અણાવડત હોય, પોતાની અનિચ્છા હોય, આ દર્શાવે છે કે ભાજપની સ્વચ્છતા માટેની જે કથની અને કરણી એ ખૂબ જુદી છે. સ્વચ્છતાના નામે ગાંધીજીના નામનો ઉપયોગ થાય, ચશ્માનો ઉપયોગ થાય, ચરખાનો ઉપયોગ થાય, પણ ગાંધી વિચારનો ઉપયોગ કરવામાં ભાજપ સરકાર ઊણી ઉતરી છે. આજે પણ લોકો સ્વચ્છતામાં જે કામ કરતા હોય પોતાના મેન્યુઅલ સ્કેવેન્જિંગ અલગ અલગ નામે મરી રહ્યા છે. સરકાર એ બાબતે કશું જ કરવા તૈયાર નથી, ફંડ આવતું નથી, તેમ સરકાર એક પણ સવાલ પૂછવા કેમ ચૂકી રહી છે એ ગુજરાત જાણવા માંગે છે.